જ ખબર પડે 84 ક્યાં જવું. અને તરત વિષ્ણુ ભગવાન એક મોટો કાગળ લાયા, સહીનો ખડિયો લાયા અને કોરા કાગળની અંદર ખડિયામાં પીસી બોળી બોળી અને આ 84 ચિતરવા માંડ્યા. જોજો, ભણેલા હોય ને નકશા જોયા હોય. આપણી નિશાળમાં નકશો છે, નકશો હોય આવડો, ભારતનો નકશો. એ ભારતનો નકશો આવડો હોય ને એમાં આખા ભારતમાં કેટલા રાજ્યો છે એમાં હમાડી દીધા હોય, પછી કેટલા જિલ્લા છે એ હમાડી દીધા હોય, કેટલા તાલુકા છે, કેટલા ગામડા છે, કેટલી નદી છે, આવડા નકશામાં બધું. એમ આજે વિષ્ણુ ભગવાન સહી અને કલમને લઈ અને નકશો બનાવે છે 84 લાખ યોનીનો. પહેલા જ ખૂણે ઉદ્ભવિજ નામની ખાણ બનાવી. ઉદ્ભવિજ ખાણ એટલે શું? જો કોઈએ શાસ્ત્ર વાંચ્યા હશે તો આ ખાણીઓના નામ કદાચ સાંભળ્યા હશે, અને જો કદાચ શાસ્ત્રો ન વાંચ્યા હોય, જો ચક સત્સંગમાં જ્યાં હોય તો આ ચારે ચાર ખાણીઓના નામ કોઈએ સાંભળ્યા હશે, અને જો ન સાંભળ્યા હોય તો આજ સાંભળજો. પહેલી ખાણીનું નામ છે ઉદ્ભવિજ ખાણ. ઉદ્ભવિજ ખાણ એટલે જમીનમાંથી રેઢા જીવ પ્રગટ થાય અને કુલ 21 લાખ અવતાર આવે. જોજો આ સંતોના અનુભવ કેવા છે, મારી તમારી કઈ મહેનત નથી. સંતોએ એટલી મહેનત કરી છે, મારા તમારા દેહના રોમાડા કેટલા છે ગણી દીધા છે. કાલ સવારની વાત, ગંગા સેતીને કહળસંગ થઈ ગયા ભાવનગર જિલ્લામાં હમઢિયાળા ઉમરાળા તાલુકાનું, અને એ ગંગા સેતીએ સુવાસ ગણી દીધા. આ દરેક માણાના અવતારમાં દરેક માણાને 24 કલાકમાં સુવાસા કેટલા હાલે છે કે 21,600, એને સુવાસામાં જ ગણી દીધા. એમ 21 લાખ અવતાર ઉદ્ભવિજ ખાણ એટલે ઉદ્ભવિજ એટલે જમીનમાંથી રેઢા પ્રગટ થાય. મેં અને તમે કોક કોક જીવ જોયા હશે, કદાચ 25 પસા. જોજો, વિચાર કરી જોજો, આ સોમાનો ટેમ છે. ચોમાસાના ટેમમાં રાતનો ખરેખરનો વરસાદ વરસે, વાડીઓમાં તમે આંટો મારવા જાઓ, લાલ મખમલ જેવી ગાવડી કેવી છે એ તમને ચોમાસામાં જોવા મળે. બાકી ઉનાળામાં ઠીક પડે એટલી સોકડીયું ગાળો છે, ગોતી નહીં જડે. ભોમાંથી પાંખુવાળી ઈંધોરના આમ ઉકેરા નીકળે, પાંખુવાળી ઈંધોર નીકળે, પાંખુવાળા મકોડા નીકળે. જોજો, એ ઉદ્ભવ ખાણીના જીવ છે.
હેઠે ઈવળ હાલી જતી હોય, જેટલી ભોં રખડે એટલી ભોં લાળની લીટી ધોળી પડે. પછી ભલે હરવણિયા હોય, ભોના ઘૂઘા હોય, આવા ઘણાય જીવ છે જમીનની અંદર. મહાપુરુષોએ 21 લાખ કીધા છે ને 21 લાખ ઉદ્ભવિત ખાણમાંથી જન્મે છે. 21 લાખની ખાણ જ્યારે પૂરી થાય પછી બીજી ખાણ આવે. એ કાગળની અંદર વિષ્ણુ ભગવાને બીજી ખાણીનું નામ લખ્યું છે, જેનું નામ છે પરસવેદ ખાણ. પરસવેદ ખાણ એટલે શું? પરસેવાથી જીવ ઉત્પન્ન થાય. મારે અને તમારે પહેલાં સગવડતા નહોતી, એક એક જોડી લુગડા પહેરવામાં હતા. એ વખતે જોજો પરસેવાથી ટોલા બનતા. અત્યારે સુવિધા વધી જાય એટલે નથી પડતા. પણ અત્યારે જો કોઈને અનુભવ કરવો હોય તો ચોમાસાનો ટેમ છે, આખો દિવસ સીમમાં ઢોર સરતા હોય અને એ સરતા ઢોર કોઈ સાણ કરે, પોદળો કરે, તાજો હોય ને તમે વીખી જોજો, તમને કંઈ જોવા નહીં મળે. અને એનો એ ઢોરાનો પોદળો સીમમાં પડ્યો રહે એક રાત, અને બીજા દિવસ જઈને તમે આમ હાથી કે ખોળજો, ઝીણી ઝીણી કાળી ઘૂઘી અને કાં ઈવળ્યું. આ ક્યાંથી આવ્યું એ તમે અનુભવ નહીં કરી શકો. શું કામ? પરસેવેદ નામનો જે વાયુ છે એ વાયુ એની અંદર ઠરે છે, એમાંથી જીવ બને છે. ભેંસુને ટોલા પડે, રોજડાને જુવા પડે, ઢોરાને ઈતરડા બને. આ ક્યાંથી બને છે? અને હજી એથી નક્કી ન થાય તો આપણા ઘરનો દાખલો. આપણા ઘરે ઘઉં હોય, બાજરો હોય, મગ હોય, મઠ હોય, કળથી હોય, કોઈ પણ અનાજ હોય, વધારાનું હોય, આપણા ઘરે ભરવું હોય, પેટીમાં મૂકવું હોય, પણ એ પેટીની અંદર મારા બાપલા મારે કે તમારે ધનેડા લાવીને બે ત્રણ મૂકવા ન પડે, બની જાય. ધનેડા બની જાય, વાંતરી બની જાય, મગના મટકા બની જાય, ઈવળિયું બની જાય. ક્યાંથી બને છે? એ મહાપુરુષે નક્કી કર્યું કે પરસવેદ નામનો વાયુ, આપણે જે કોઈ અનાજ ભર્યું અને જ્યારે આમ ઢાંકણું બંધ કરો એટલે વાયુ અંદર ઠરે અને એમાં જીવ બને. એવા 21 લાખ અવતાર ભોગવ્યા પછી પરસેવદ નામની ખાણ પૂરી થાય, ત્યાર પછી ત્રીજી ખાણ આવે અને ત્રીજી ખાણીનું નામ છે ઈંડજ ખાણ. ઈંડજ ખાણ એટલે ઈંડામાંથી દેહ પ્રગટ થાય. પછી મેં અને તમે ઈંડા જોયા હશે, પણ થોડા ઘણા. ચકલીના હોય, કાબરના હોય, કાગડાના હોય, હોલાના હોય, પારેવાના હોય, મોરલીના હોય, ઢેલડીના હોય, કુકડીના હોય, અરે અરે હરપણના હોય, નાંગણીના હોય, કોઈ પણ તમારા ઠીક પડે એટલા ગોતી લેવા. પણ મહાપુરુષોનો જે અનુભવ 21 લાખ ઈંડા, 21 લાખ દેહ એવા ઈંડામાંથી જે ઉત્પન્ન થાય છે એ ત્રીજી ખાણ છે. એ ત્રીજી ખાણીનું નામ ઈંડજ ખાણ. અને ત્યાર પછી ચોથી ખાણ આવે અને ચોથી ખાણીનું નામ છે જરાયુજ ખાણ. જરાયુજ એટલે દેહનો જન્મ થાય ત્યારે ફરતી ઓર વેટાયેલી આવે. કોઈ ઢોર વિહાતું હોય, ગા હોય, ભેંસ હોય, ત્યારે જોજો પેલો જે પરપોટો આવે એ ઓર છે, એની અંદર ખરિયા દેખાય, એને તમે ફોડો પછી કોથળી જે આખી હોય એની અંદરથી બસડું આવે. એમ મનુષ્ય અવતારમાં મારે અને તમારે પરમાત્માએ એ જ રીતે અવતાર આપ્યો છે. નાનું એવું દ્રષ્ટાંત, જ્યારે આપણી પાસે આપણા ગઢિયા શરૂઆતમાં કૂવાના મશીન લાવ્યા અને એ મશીન લેવા રાજકોટ જતા હતા. રાજકોટ મશીન લેવા જાય એટલે એવડો એ કંપનીવાળો મશીન જેને બનાવ્યું છે એવડો એ તમને વ્યાતું કરીને દેખાડે. હાવ શરૂઆતમાં પહેલાં વહેલા મશીન આવ્યા તારે કોઈને અનુભવ નહોતો એ વખતે. ચાલુ કરીને દેખાડે, પછી ઈવડું સીંધી દે, જો આને ગવેન્ડર કહેવાય, આને હેન્ડલ કહેવાય, આ ચાલુ કરો તારે આવડી આ ઘોડી ચડાવવાની, પછી ચાલુ થઈ જાય. અને જ્યારે બંધ કરવું હોય ત્યારે આમ ભી દો એટલે બંધ થઈ જાય. પછી હેન્ડલ મારીને દેખાડે, બધું શીખડાઈ દે કે કપલેટ કે હા કપલેટ, પછી પેટીમાં પૂરી દેતા. જો કોઈ એ વખતમાં રાજકોટથી મશીન લાયા હોય તો એને ખબર હોય, અત્યારે આપણે ટમાટાની પેટીઓ આવે એવા પાટિયા લાકડાના આવતા અને એની અંદર મશીન પૂરી દેતા હતા, ઉઘાડું નહોતા દેતા અને હારે હેન્ડલ આપતા હતા. એવું પેટી પેક મશીન આ ઘેરે લાવી અને હારે હેન્ડલ આપતા હતા. પણ મારો અને તમારો દેહ જે પરમાત્માએ બનાવ્યો છે એ બનાવ્યા પછી વ્યાતું કરી કે આના સુવાસા બરોબર હાલે છે ને, આમાં કોઈ ખોટક પાટક નથી ને. આખે આખો દેહ જ્યારે કપલેટ બની જાય માતાના ઉદરમાં અને પછી ઓર એટલે પેટી પૂરી દે. એ મારા બાપલા ભગવાને પેટી પેક માલ આપ્યો છો, પણ હેન્ડલ અહીંયા રાખ્યું છે. મારું કે તમારું જે દી આ મશીન બંધ થયું તે હું કબાડીમાં બાળી દેવાનું. એવી જે ચોથી ખાણ છે એમાં 21 લાખ અવતાર આવે છે. એ 21 લાખ અવતાર એટલે 21 લાખની જે ચાર ખાણ્યું ભણેલા હોય તો ખબર પડે, 21 ચોક ને 84 થાય.
એવા 21 લાખ ની ચાર ખાણ્યું એટલે 21 ચોક 84 લાખ યોની, એમાં આ જીવ કાયમનો ભટકે છે અને ભટકતા ભટકતા આ મનુષ્ય દેહમાં આવ્યો છે અને આ મનુષ્ય દેહ પડ્યા પાછો એમાં જાય છે. એક દેહ પડે અને બીજો નવો ધારણ કરે છે. આ જીવ કાયમથી છે જીવતો. જેવી રીતે ભવાઈઓ રમતો હોય, એક રાતમાં ભલે ને 5 પાત્ર ભજવે, ભવાઈઓ ઈનો ઈ, પણ પાત્ર બીજો, કપડાં બીજા પહેરવાના. જેવા જેવા કપડાં પહેરે એવો એને પછી કહેવામાં આવે. રાજાના પહેર્યા હોય તો રાજા બોલાય, પ્રધાનના પહેર્યા હોય તો પ્રધાન બોલાય, જો દાસીનો પાત્ર પહેરીને આવે તો દાસી બોલાય, રાણીનો પાત્ર પહેર્યો હોય તો રાણી બોલાય. અને જુઓ તો એકનો એક ભવાઈયો ને ભવાઈયો. એમ મારામાં ને તમારામાં જે બોલી રહ્યો છે એવડો એકનો એક છે, પણ આ મનુષ્યનો આવો કફન પહેરી આવો દેહ લઈને આવ્યો છે એટલે આપણે આને માણા કહેવીએ છીએ. અને આમાંથી જે પાત્ર પહેરીને આવ્યો એવડો વયો જાય ને બીજો પાત્ર પહેરી લે, કેવો પહેરે એ નક્કી નહીં. એટલે મહાપુરુષો કહે છે કે 84માં ફરતો તું આવે, પણ તને ગુરુ વિના કોણ છોડાવે. એમ નારદજીને કહે છે કે હે નારદજી, આજો આ 84નો નકશો. નારદજી હાથમાં લીધો, પણ એના ગુરુ ઢીમરે બહુ જ શીખડાવીને તૈયાર કર્યો હતો. જો તને 84નો નકશો બનાવી દે તો ભગવાન તને હાથમાં આપે, પછી ભગવાનને કહેજે કે આ નકશો તમે બનાવ્યો કે હા, તો આ 84 મારે ફરવા જવાનું કે હા, શરાબ દીધો છે એટલે જવું જ પડે ને. પછી નકશાને હેઠો મૂકીને કે મારી પાસે એક ગળોટિયો ખાજે, પછી તારો ભગવાન છે કે હું તારો ગુરુ, કોની તાકાત છે? એટલે આ માછલા મારતો એવો ઢીમરે સાચી ઠબકારીને નારદજીને કહી દીધું કે જા. અને જ્યાં એ નકશો બનાવી નારદજીને હાથમાં આપ્યો, નારદજી આમ હાથમાં લીધો અને ભગવાનને કહેવા લાગ્યો, હે ભગવાન, કે નકશો બનાવ્યો કે હા, કે શેનો બનાવ્યો? કે 84 લાખનો. કે હા હા, 84 લાખ યોનીમાં મારે ફરવા જવાનું કે હા. નકશાને હેઠો મૂકી અને નારદજીએ ગળોટિયું ખાધું, આ છેડે ઓલા છેડે આમ ચારે છેડે ફરી વળ્યો. વિષ્ણુ ભગવાન કહે આમ ન હોય. બહાર એના ગુરુ ઊભા હતા ને દરવાજે, સાંભળી ગયો, દોડીને આવીને બાવડું ચાલી કે ઉઠ, 84 મટી જઈ. કે પણ આમ મટે? કે ભગવાન રહેજો, બીજા કોઈ ન બોલવા દેતા, કે તમે જ મને જવાબ દેજો. હવે અહીંયા તો જ્ઞાનીની સભા હતી, કેટલા બધા મહાપુરુષો બેઠા હતા, બધા એને સામું હાથ લાંબા કરી કરી અને એક માછલા મારવા વાળો ઢીમર બોલવા માંડ્યો. એ કે આવડા નારદજીને કે હરાપ કોને આપ્યો હતો? તમે કોઈ આપ્યો હતો? બધા કે ના, અમે કોઈ નથી આપ્યો. કે કોને આપ્યો હતો? કે આ વિષ્ણુ ભગવાને. કે હે વિષ્ણુ, તમે શરાપ આપ્યો હતો? કે હા. બરાબર. તો 84 લાખ યોનીમાં જે ફરવા જવાનું અને એ 84 બનાવી છે કોને?
બેઠેલા તમે જ્ઞાની પુરુષો બધા છો, તમે બનાવી છે? ઓલા કે ના, અમે નથી બનાવી. તો કે કોને બનાવી છે? કે વિષ્ણુ ભગવાને. હે વિષ્ણુ ભગવાન, 84 તમે બનાવી છે? કે હા. તો તમારી બનાવેલી 84 હાશી છે ખોટી? વિષ્ણુ ભગવાન જવાબ શું આપે? જો ખોટી કે તો આ ઓલાને ફેરો મટી જાય, અને જો હાશી કે તો ઓલો ફેરો ફેર્યો હોય તો આ છૂટી જાય. એ મારા બાપલા, આમ જો વિષ્ણુ ભગવાનનું નો હાલ્યું અને એક એવો માછલા મારવા વાળો ઢીમર હતો ને નારદજી.